10-12 લાખ જેવો ખર્ચ થાય દર વર્ષે.
આ વર્ષે કેટલા સમૂહ લગ્નનું આયોજન કરેલું છે?
આ વખતે 21 લગ્ન છે.
21. આપણા સમાજ વિશે તમે શું કહેવા માંગો છો લક્ષ્મણભાઈ અમારા થ્રુ?
સમાજ વિશે તો ખરેખર તો આપણા સમાજમાં જે જોઈએ એવો સુધારો હજી અત્યાર સુધી નથી આવ્યો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો ભાઈ. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો મિત્રો, અત્યારે તમે થંબનેલ જોઈ જ લીધી છે. આપણે ક્યાં આવ્યા છે તમને ખબર જ હશે ભાઈ, ખબર પડી જ ગઈ છે થંબનેલ જોઈને. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. ને ચાલો હવે આપણે એના ભાઈ જે કાર્યકર્તા છે લક્ષ્મણભાઈ ભરડા, એને આપણે એની મુલાકાત લઈએ. લક્ષ્મણભાઈ, તમે આ ભાઈ કેટલો સમયથી આપણે સમૂહ લગ્નનું આયોજન કરો છો?
આ 33મું વર્ષ છે સમૂહ લગ્નના આયોજન શરૂઆત થઈ ત્યારથી આ 33માં સમૂહ લગ્ન થાય.
હા, તો આ 33મું વર્ષ છે, તો અંદાજે કેટલી દીકરીઓને આપણે વિદાય આપી છે?
હવે એમાં અંદાજે આમ તો 30-35 લગ્ન થાય દર વર્ષે. આ વર્ષે જ લગ્ન ઓછા થયા, 21 છે આ વખતે.
હા હા.
બાકી સરેરાશ 32 33 32 33 35, એક વર્ષ 44 થયા હતા. આ પ્રમાણે લગ્ન થાય દર વર્ષે.
લક્ષ્મણભાઈ, આપણે આમાં ભાઈ તમે આ બધું કામ કરો છો બરોબર, અને એમાં અંદાજે ખર્ચ કેટલો આવતો હશે?
માં ખર્ચમાં તો શું છે, લગ્ન પ્રમાણે ખર્ચ હોય. લગ્ન વધારે હોય તો વધારે ખર્ચો થતો હોય, ઓછા હોય તો ઓછો થતો હોય.
હા હા
તો સરેરાશ 10-12 લાખ જેવો ખર્ચ થાય દર વર્ષે.
હા
ને એટલા વર્ષની અંદર આપણે સમૂહ લગ્ન સમિતિ છે એના ખાતામાં 16 લાખની ઉપર સિલેક્ટ થઈ.
હા હા
ને આ પૈસા બધાય લોકફાળામાં જ બધાય આવે. આપણા સમાજના દરેક ગામમાંથી ફાળો કરીને બધાય આપી જાય હવ હવની રીતે.
હા હા હા
બુકું અહીંથી મોકલાવી દઈએ ને એ બુકુમાં એ લોકો ફાળો કરે ને ફાળો કરીને અહીં સમાજમાં આપણા જમા કરાવી જાય.
હા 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 હા.
આ રીતે ખર્ચનું બધું આયોજન.
તો લક્ષ્મણભાઈ, આપણે કોઈ બીજા આપણે આપણા સમાજના મિત્રો હોય, અમારા યુટ્યુબ મિત્રો છે બધા, તો હવે એ બધા અમારા વિડીયો જોતા હોય તો એને કોઈ શૈક્ષિક ફાળો દેવો હોય તો દઈ શકે કે ન દઈ શકે તમે?
સ્વૈચ્છિક ફાળો તો ગમે તે આપી શકે, આપણા સમાજના આપી શકે ને બીજા સમાજના આપે છે. સ્વૈચ્છિક ફાળો દરેક પાસેથી કોઈ આવે એને કોઈ ના નથી પાડતા, પણ ખાસ ફાળો કરવા માટે કોઈ નીકળતા નથી.
હા
બીજા સમાજમાં ક્યાંય ફાળો કરવા નહીં જવાનો.
હા
સ્વૈચ્છિક કોઈ એના દિલમાં એમ થાય કે અમારે દેવા આમાં ફાળો સમૂહ લગ્નમાં, તો એ ફાળો અહીં આપણે લઈએ છીએ.
હા હા. આપણે આ વર્ષે કેટલા સમૂહ લગ્નનું આયોજન કરેલું છે?
આ વખતે 21 લગ્ન છે.
21 લગ્ન.
હા, અને આ વખતે થોડુંક અમે કડક રાખ્યું હતું લગ્નની અંદર.
હા હા
કડક એટલે આપણા સમાજના હિત માટે થઈને કે જે ઘેરે કાંઈ જમણવાર કે એવું કાંઈ કોઈ કરવાનું નહીં, ડીજે કે આ ફોટાનું ને એવું કાંઈ કરવાનું નહીં.
હા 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 બરોબર, હા બરોબર, ખોટા ખર્ચા નહીં.
એ બંધન કર્યું હતું, ખોટા ખર્ચા ઓછા થાય એના માટે.
હા હા
એટલે આ વખતે લગ્ન થોડાક ઓછા થયા, નહીં તો 35-40 લગ્ન તો થાય જ.
હા હા હા. અને અંદાજે આ તમારે જે દર દર વર્ષે જે આ વસંત પંચમીના દિવસે જ હોય ને?
વસંત પંચમી ફાઇનલ.
દર વર્ષે?
હા, વસંત પંચમી દર વર્ષે ફાઇનલ.
હા હા
એમાં અમે વડ વગર જોઈએ મુહૂર્ત આપણે વસંત પંચમીનું હોય એટલે એ જોવા પૂરતું રહેતું નથી.
હા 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 હા
એમાં ગમે એ સારો પ્રસંગ કરવો હોય તો ગમે ત્યારે આપણે આ વસંત પંચમીના દિવસે વગર જોઈએ મુહૂર્તે કરી શકીએ.
હા હા
આવું આપણી બધાની માન્યતા છે, એટલે અમે આ રીતે એ દિવસ નક્કી કરેલો છે દર વર્ષ.
હા હા. અને આપણે આ સીલ પૂરતું જ હોય છે કે આજુબાજુના ગામડા બધાય લાગે?
એમાં સીલ પૂરતું મર્યાદિત નથી, આખા તાલુકાના લાગે, કેશોદ તાલુકાના લાગે, પછી પોરબંદર તાલુકાનું મૂળ માધુપુર ને મોટું માધુપુર, એટલા ગામડામાંથી ગમે એ લગ્ન અમે અહીંયા લઈએ છીએ.
હા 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 હા
અને એ સિવાય એક લગ્ન આ એટલે મેં જે આ ત્રણ ઓલા કીધા, આ મૂળ માધુપુર, માધુપુર, કેશોદ તાલુકો અને માંગરોળ તાલુકો, એટલાના એક લગ્ન હોય કે બે હોય, હામ હામા બે વરપક્ષ ને કન્યા પક્ષ, તો એના લઈએ છે.
હા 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 હા
અને એ સિવાય કોઈ એક લગ્ન જ ખાલી દીકરી આઈની હોય, આ ત્રણ જે સ્થળ નક્કી કરેલા છે, તો એની દીકરી આઈની હોય કે દીકરો આઈનો હોય તો એની સામે પછી ગમે એ તાલુકાનો કે જિલ્લા ગમે ત્યાંનો હોય એ લઈએ છે.
હા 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 હા
એક લગ્ન આઈનું હોવું જોઈએ.
હા હા. ચાલો. તો મિત્રો, આ ભાઈ આપણે એમ કહીએ ને કે આપણું ભાઈ જુનાગઢ જિલ્લાનું ઘરેણું કહીએ તો પણ હાલે ભાઈ. અને સીલ ગામનું ભાઈ મેન ઘરેણું છે આપણે ભાઈ લક્ષ્મણભાઈ ભરડા. તો આપણા સમાજ વિશે તમે શું કહેવા માંગો છો લક્ષ્મણભાઈ અમારા થ્રુ?
સમાજ વિશે તો ખરેખર તો આપણા સમાજમાં જે જોઈએ એવો સુધારો હજી અત્યાર સુધી નથી આવ્યો. એમાં કંઈક શિક્ષણનું પહેલાં આપણે સ્તર નીચો હતો, પણ અત્યારે સ્તર થોડોક શિક્ષણ માટે ઊંચો થયો એવું મને લાગે.
હા હા હા
કારણ કે અત્યારે આપણે ગમે એ ઓફિસમાં જઈએ તો બે ત્રણ બે ત્રણ નોકરિયાત આપણા સમાજના દરેક ઓફિસોમાં ગમે ત્યાં નીકળે, જિલ્લો કે આપણા ગુજરાતમાં ગમે ત્યાં, આપણા વિસ્તારમાં તો છે જ દરેક જગ્યાએ.
હા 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 હા
એટલે શિક્ષણનું સ્તર થોડુંક ઊંચું આવ્યું, પણ જે સુધારો થવો જોઈએ સમાજમાં એ નથી આવ્યો હજી પૂરો.
હા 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 હા
કારણ કે ઘણાને દારૂની ટેવ છે, ઘણા દીકરા દીકરીઓને બાયું ને છોકરા માવાની અંદર અત્યારે એટલા રચા પચા છે કે ખોટા એ મજૂરી કરવા જાય, 300-400 રૂપિયાની મજૂરી લઈ આવે અને 200 રૂપિયા વાપરે માવામાં અને સાંજે દારૂ પીવામાં વાપરે.
હા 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 હા
આમાં સુધારો નથી આવતો. જો કોઈ આપણા આગેવાનો એમાં રસ લઈને કાંઈક ફેરફાર કરાવે તો કંઈક ફેરફાર થાય એવું મારું માનવું છે.
હા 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 હા.
તો લક્ષ્મણભાઈ, તમે કોઈ બીજો સંદેશ દેવા માંગો છો આપણા સમાજને?
સંદેશો તો આપણા સમાજના ઉત્થાન માટે જો ખરેખર આપણે વિચારીએ અને હું સંદેશો દેવા માગતો હોય તો એમાં સંદેશો તો એવો છે કે જે બાયું અને દીકરીઓ જો આ માવામાંથી માવાને તિલાંજલિ આપી દે તો ઘણો પૈસાનો આર્થિક રીતે પણ ફાયદો થાય.
હા હા
અને જણ છે એ દારૂ, જુગાર, વરલી બંધ કરે તો થોડુંક આપણા સમાજનું ઉત્થાન થાય.
હા હા
આવું મારું માનવું છે.
હા, તો તમારે કઈ આપણા સમાજ વિશે કહેવા માંગો છો ભાઈ?
સમાજ વિશે તો વિશેષ તો શું બોલવું, અત્યારે ધીમે ધીમે આપણો સમાજ પણ ખૂબ આગળ આવી રહ્યો છે.
હા
અને હજુ પણ આ લક્ષ્મણભાઈ જે 31 વર્ષથી અવિરત જે યજ્ઞ ચાલે છે એમનો, અને એમની સાથે અમે બધા હળીમળીને કામ કરીએ છીએ.
હા
પરંતુ આપણા સમાજના લોકો વધારેમાં વધારે આવા પ્રસંગોમાં જોડાય, સાથ અને સહયોગ આપે, બરાબર છે.
હા
દર વખતે જે લગ્નો હોય છે એમાં વધારો થવો જોઈએ.
હા
આજે અન્ય સમાજના તમે જોવો તો 500 લગ્ન હોય, 400 હોય, 100 હોય, 200 હોય, પરંતુ આપણે આજે 20, 21 ને 22 ને એમ હોય તો વધારેમાં વધારે લોકો જોડાય અને ઘરે ખોટા ખર્ચા ન કરે અને આવા ક્રાંતિકારી વિચારોમાં જોડાય એવું મારું માનવું છે.
હા હા હા. તો લક્ષ્મણભાઈ, તમે ભાઈ અમને એટલો કિંમતી સમય આપ્યો એ બદલ અમારી યુટ્યુબ ફેમિલી તરફથી અને મારા તરફથી ખૂબ ખૂબ આભાર તમને, અને ખૂબ ખૂબ આગળ વધો અને આપણે રામદેવપીર મહારાજની ને દ્વારકાધીશની પ્રાર્થના છે કે તમે ખૂબ ખૂબ આગળ વધો.
પોલાભાઈ સરમણભાઈ બામણિયા. હું છેલ્લા 32 વર્ષથી જુનાગઢ ફોરેસ્ટ વિભાગમાં સેવા આપી અને હાલ છેલ્લા 4 વર્ષથી અહીંયા મારા ગામ સીર ગામની અંદર સ્થાયી થયેલ છું. સમૂહ લગ્નની અંદર ઘણા વર્ષોથી જ્યારે એમ કે શરૂઆત થઈ ત્યારથી મારાથી બનતી સેવા હું આપતો આવ્યો છું અને સમાજની અંદર જે કંઈ પણ જૂના પહેલાં જે રીત રિવાજો હતા એની અંદર ઘણો બધો સુધારો આવેલ જોવા મળે છે. અત્યારે જે પહેલાં આપણે જોતા તો એક ગરીબ માણસ, સામાન્ય કુટુંબ હોય છતાં પણ એમ કે રીતિ રિવાજ મુજબ એક સમાજની અંદર એક કહેવત છે કે ભાઈ ખાઈ ગાયનું ખવડાવવું પડે, તો આ માટે થઈ અને પોતાની પાસે ન હોય દીકરી કે દીકરો પરણાવવા માટે તો વ્યાજે લઈ ઉછીના લઈને પણ એ પોતાના સમાજના રીત રિવાજો જાળવી રાખવા માટે એ પોતે કરજ કરીને પણ એ ઓલું કરતા એની અંદર અત્યારે ઘણો બધો સુધારો આવેલ છે અને એનો મોટાભાગનો યશ ગામના વડીલ શ્રી લક્ષ્મણભાઈ કે જેઓ આ સમૂહ લગ્નના સ્થાપક કહીએ તો પણ હાલે, એમ કે જે પાયાના પથ્થર તરીકે એમણે ખૂબ જ આ બાબતમાં ભોગ આપેલો છે અને અત્યારે સમાજની અંદર ઘણો બધો સુધારો આ માટે જોવામાં આવેલ છે. છતાં પણ હું સમાજને થોડું કહીશ કે ભાઈ અત્યારે જે ખોટા રીતિ રિવાજો છે એમ કે આપણે પહોંચી ન શકાય, છતાં પણ એમ કે સમાજને બતાવવા માટે થઈ અને ખોટા ખર્ચા કરવા એ કરતાં આ રીતે એમ કે સમૂહ લગ્નની અંદર જોડાય અને જે કંઈ પણ થોડી ઘણી પોતાની મદદ થાય એ દીકરી અથવા દીકરાના એમ કે કોઈ પણ એના ભવિષ્ય માટે રોકે તો એક ફાયદાકારક જ છે. અત્યારે એક બીજું દૂષણ પણ થોડું જોવા મળે છે, એમાં પણ થોડો કંટ્રોલ થાય તો એ એક સારી વાત છે. જો ગામની અંદર અત્યારે થોડાક બીજા દૂષણો પણ જોવા મળે છે, પણ છતાં એમ કે અમારો ખાસ સંદેશ છે, એટલે હું અમારા આગેવાન શ્રી ભાઈ લક્ષ્મણભાઈ તરફથી એટલું કહીશ કે જે આ ખોટા દૂષણો જે ખાસ કરીને પીવાના ને એવા છે એને બંધ રાખે તો એ ખૂબ જરૂરી છે અને એ સમાજના વિકાસ માટે એક પાયાની વાત છે. અસ્તુ.
મિત્રો, અમારા કેમેરામેન છે ભાઈ દીપભાઈ. હા ભાઈ દીપભાઈ. તો આ તમામ કરિયાવર છે દીકરીઓ.